નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત, પાકિસ્તાન અને ચીનમાં વારાફરતી ભૂકંપ આવ્યા બાદ વૈજ્ઞાનિકોએ હિમાલયને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. ત્યારે મિત્રો, 19 ડિસેમ્બરે સવારે પાકિસ્તાનમાં 4.0ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારબાદ લખનઉ ઝંસ્કાર સાંજે 5.5ની તીવ્રતાનો આંચકો આવ્યો હતો અને પછી ચીનમાં 6.2ની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, 24 કલાકમાં ત્રણ દેશોમાં ભૂકંપ આવ્યા. આ ત્રણેય ભૂકંપની કેન્દ્ર હિમાલય અથવા તેમના આસપાસના વિસ્તારમાં હતા. વાડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ હિમાલય જીઓલોજીના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર અજય પાલે જણાવ્યું કે હિમાલયમાં કોઈપણ સમયે મોટો ભૂકંપ આવી શકે છે. આપણે ભૂકંપના સિસ્મિક ઝોન 5માં છીએ અને ભૂકંપની ભવિષ્યવાણી કરવી મુશ્કેલ છે. ત્યારે મિત્રો, દેશમાં આવેલા ભૂકંપના રેકોર્ડ કરેલા ઇતિહાસને ધ્યાનમાં લઈએ તો ભારતની કુલ જમીન 59% ભાગ અલગ અલગ ભૂકંપની સંભાવના ધરાવે છે. તમે કહ્યું કે દેશના સિસ્મિક ઝોન નકશા મુજબ કુલ વિસ્તાર ચાર સિસ્મિક ઝોનમાં વિકૃત કરાયો હતો. સૌથી મોટો ભૂકંપ ઝોન 5માં ક્ષેત્રમાં આવે છે, જ્યારે સૌથી ઓછી તીવ્રતાવાળો ભૂકંપ ઝોન 2માં છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.